દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. જન્માષ્ટમીના પાવન પર્વે લિંબાયત સંજયનગર ખાતે યુથ ફોર ગુજરાત દ્વારા ગોલ્ડન દહીહાંડીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 35 ફૂટ, 30 ફૂટ અને 20 ફૂટની દહીહાંડી બાંધવામાં આવી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં દહીં હાંડીનો યુથ ફોર ગુજરાત દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. લિંબાયતના સંજયનગર ખાતે યુથ ફોર ગુજરાત દ્વારા ગોલ્ડન દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો હતો. તો ગોલ્ડન દહીં હાંડીમાં 21 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી 11 ટીમોએ સલામી આપી હતી, જ્યારે 10 ટીમો મટકી ફોડમાં પહોંચ્યા હતા. બે મહિલા ટીમ માટે દહીં હાંડી અલગથી બાંધવામાં આવી હતી. તો પ્રથમ હાંડી 35 ફૂટ, બીજી 30 ફૂટ અને 20 ફૂટની ઊંચાઈએ બાંધવામાં આવી હતી, જેમાં પ્રથમ 1,51,000 ઇનામ, બીજું અને ત્રીજું 51,000, 51,000 બે ઇનામ એનાયત કરાયા હતા.
આજે આપણે જોઈ જ રહ્યા છે કે 25,000થી વધુ લોકો આજે આ દહીં હંડીમાં ઉપસ્થિત છે. લિંબાયત વિસ્તારના અને બીજા આજુબાજુના વિસ્તારના પણ લોકો અહીંયા દહીં હંડી જોવા માટે આવ્યા છે. હું ધન્યવાદ કરું છું કે આ રીતે જ દર વર્ષે આ જે આયોજન થતું હોય છે એમાં બધાનું પ્રોત્સાહન વધારવા માટે આવતા જાઓ.
આ કેટલા ગ્રુપો જોડાયા છે આ દહીહાંડીના અંદર?
આ દહીં હંડીમાં ટોટલ 11 ગ્રુપ છે જે લોકો સલામી આપે છે. 9 ગ્રુપ દહીં હંડી ફોડવા માટે આવે છે અને 2 ગ્રુપ જે છોકરીઓના છે એ ફોડવા આવશે, એટલે ટોટલ 22 ગ્રુપ છે.
મહારાષ્ટ્રની મુંબઈની ઝલક લિંબાયત વિસ્તારમાં જોવા મળી રહી છે, શું કહેશો?
આપણે નાનપણથી જોઈએ જ છે કે મહારાષ્ટ્રમાં આપણે ટીવી પર જોતા હોઈએ છીએ કે મહારાષ્ટ્રમાં કેટલી ઊંચી ઊંચી દહીં હંડી હોય છે. આપણા સુરતમાં 140 મંડળ છે, તો કેમ આપણે ટીવી પર જોવાનું? આપણો પણ હક છે કે આપણે સામે આવું આયોજન કરીને આપણા મંડળોનું પણ પ્રોત્સાહન વધારીએ. તો આ બીજું વર્ષ છે લિંબાયતમાં. આપણે આ વખતે 35 ફૂટ રાખી છે. ગયા વર્ષે પણ 35 ફૂટ હતી, પણ આપણે 30 ફૂટ લાવવી પડેલી કારણ કે લાસ્ટ યર પ્રેક્ટિસ ઓછી હતી. પણ આ વખતે મને ચોક્કસથી ખાતરી છે કે 35 ફૂટની પણ જે મટકી છે એ ફૂટી જશે.
મારું નામ પરેશ રાવ મોરે છે. અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ, વેડ રોડ, સુરત. એ ગયા 17 વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે, ગોવિંદા ઉત્સવનું આયોજન કરે છે. સુરતમાં ઊંચામાં ઊંચી પિરામિડ ગયા 5-7 વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે અને ચેલેન્જરમાં ચેલેન્જર માટલીઓ અમે ફોડતા આવ્યા છે. સાથે સાથે અમે અમારી બહેનો, મહિલા એ બી એટલી જ સરઘસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે, કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે, ગોલ્ડ મેડાલિસ્ટ બી છે, એવા અમારી સાથે બધા ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે.
હા, તમે ટ્રોફી જીતી છે, કેવું લાગે છે તમારે મને?
ટ્રોફી જીતે તો સાહેબ બધાને તો હર્ષ ઉલ્લાસ આવે જ છે. તો અમારા મંડળના અધ્યક્ષ જે સંદીપભાઈ પાટે છે, પણ આ જે કાર્યક્રમ જે પિરામિડનો કાર્યક્રમ કર્યું છે તો અમારા કેપ્ટન મનોજભાઈ રાનવડે છે કે એના થકી આ બધા ભેગા મળીને એકજૂટ કરીને આટલી બધી શ્રેય પ્રાપ્ત કરી શકે એમ છે.
અહીંયા 7 પિરામિડ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. અમે 6.5 કમ્પ્લીટ કરી દીધું છે. સાતમા ટ્રાયમાં પેલો છેલ્લો છોકરો, નાનો છોકરો હોય એ પડી ગયો ત્યાંથી, લેકિન પિરામિડ હિસાબથી ગણી લે તો અમે જીતી ગયા છે અને 1.5 લાખનું ઇનામ અમે મળી ગયા છે. લોકોને હું એ સંદેશ આપવા માગું છું કે અમે 20 દિવસથી જે પ્રેક્ટિસ કરે છે, બહુ લોકોને એમ લાગતું હતું કે આ લોકથી કંઈ નહીં થાય, પણ અમે કરી દેખાયું છે. બસ અમને આ લોકોને એ જ બતાવવાનું છે કે તમારે જેવો શુભચિંતક હોવું જોઈએ તો અમે કંઈ કરી શકે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.